બનાસકાંઠા જિલ્લામાં હાલ ચાલી રહેલા મતદાર યાદી ખાસ સઘન સુધારણા SIRની કામગીરીને વધુ અસરકારક બનાવવા માટે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલે જણાવ્યું હતું કે તારીખ 21 નવેમ્બર 2025ના રોજ સવારે 9થી સાંજે 4 વાગ્યા સુધી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં SIR બાબતે મેગા કલેક્શન દિવસ તરીકે કામગીરી કરવામાં આવશે. 21 નવેમ્બરના રોજ જિલ્લાની તમામ ગ્રામ પંચાયત ખાતે સરપંચ, તલાટી, મધ્યાહન ભોજન અને સસ્તા અનાજની દુકાનના સંચાલકો, આંગણવાડી કાર્યકર, ગ્રામ પંચાયત વીસીઈ સહિતના લોકો ઉપસ્થિત રહીને SIR કામગીરી અંતર્ગત લોકોના ફોર્મ હજુ સુધી નથી ભરાયા તેમના ગણતરીના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. શહેરી વિસ્તારમાં પણ આ મેગા કેમ્પ અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી પાલનપુર, ડીસા સહિતના શહેરી વિસ્તારોમાં પણ ગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયાની ઝડપી બનશે. આ સાથે બનાસકાંઠામાં આગામી તારીખ 22 નવેમ્બર અને 23 નવેમ્બરના રોજ 2 દિવસ સવારે 9 વાગ્યાથી બપોરે 4 વાગ્યા સુધી BLO પોતાના મતદાન મથક ઉપર હાજર રહેશે અને નાગરિકોના ગણતરી પત્રક જમા કરવાની કામગીરી કરશે. જિલ્લાના નાગરિકોએ વહેલી તકે પોતાના ગણતરી ફોર્મ જમા કરાવવાના રહેશે. આવો સૌ સાથે મળી મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હેઠળ પાત્રતા ધરાવતા મતદાર રહી ના જાય, પાત્રતા ધરાવતા મતદાર સામેલ ન થાય ઝુંબેશને આગળ વધારીએ. આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ભવ્ય નીનામા સહિત વાવ, થરાદ અને બનાસકાંઠા જિલ્લાના ચૂંટણી સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હાલમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા SIR એટલે કે ખાસ મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ જે ચાલી રહ્યો છે તેના અંતર્ગત સમસ્ત બનાસકાંઠા જિલ્લા અને વાવ થરાદ જિલ્લામાં આવતીકાલે એક મેગા કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અત્યાર સુધી જેમને એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ જમા કરાવવાના બાકી છે તેવા તમામ મતદારોને વિનંતી કે આવતીકાલે બનાસકાંઠા જિલ્લા અને વાવ થરાદ જિલ્લાની તમામ જે ગ્રામ પંચાયતો અથવા દૂધ મંડળી અથવા જે નક્કી કરેલા સ્થળો છે તેમાં BLO, MDM જે સંચાલક, FPS સંચાલક, ગામના તલાટી, ગામના જે અન્ય આગેવાનો છે તથા તમામ જે સરકારી તંત્ર છે એ હાજર રહેશે અને આપને EF form ભરાવવામાં અથવા જે કંઈ માહિતી જોતી હોય તે માહિતી આપને આપવામાં મદદ કરશે. તો સમસ્ત બનાસવાસીઓને વિનંતી કે આવતીકાલે સવારે 9થી 4 વાગ્યા સુધી ગ્રામ પંચાયત ખાતે જે EF form જમા કરાવવા માટેનો કેમ્પ રાખેલો છે તો એમાં આપના જો ફોર્મ જમા કરાવવાનું બાકી હોય તો સત્વરે જમા કરાવી દે. અને આ ઉપરાંત જે નગરપાલિકા અથવા શહેરી વિસ્તારના સ્થળો છે ત્યાં પણ નક્કી કરેલા સ્થળોએ આ પ્રમાણેના જે કેમ્પ રાખવામાં આવેલા છે તો સમસ્ત નગરજનોને વિનંતી કે શહેરી વિસ્તારમાં પણ જે તમારા જે આ નક્કી કરેલા સ્થળો છે ત્યાં આગળ આપ EF form જમા કરાવી શકો છો.